સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું 15 જૂને શરૂ થતું હોય, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં બીજી વાર કમોસમી વરસાદ વરસવાથી ખેતરોના શેઢાપાળા તૂટ્યા, નદીઓમાં પૂર આવ્યા, કેરી, કેળા અને કાંદાના ઢગલા બગાડ્યા, ઘાસચારો પલળી ગયો, તળાવોમાં નવા નીર આવ્યા અને નદીઓમાં ઘોડાપૂર આવ્યા. મહુવા તાલુકાના બાંભણિયા ગામમાં એક ખેડૂતનો ભોગ પણ લીધો. કમોસમી વરસાદ વરસવાથી વાવણીના આયોજનો ખોરવાયા. 16 જૂને ચોમાસુનું આગમન થવાને બદલે 5મી મેથી 22મી મે સુધી ટોટલ 5 વાર વરસાદ વરસી ચૂક્યો છે. તેમાં બે વખત તો ભારે વરસાદ પડવાથી ખેતરો ધોવાયા. નુકસાનીનો અંદાજ મારીએ તો પ્રતિ ખેડૂતે લગભગ સરેરાશ 1 લાખ જેટલું નુકસાન થયું. સરકારે નુકસાનીનો સર્વે કર્યો તે આંકડા હજુ આવવાના બાકી છે. અમરેલીના 11 તાલુકા તથા મહુવા, રાજુલા અને સાવરકુંડલામાં ભારે મેઘખાંગા. ભાવનગર, બોટાદ, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, ગીર સોમનાથ અછતગ્રસ્ત જાહેર કરવાની માંગ. પશુઓના ઘાસચારાની તીવ્ર અછત ઊભી થવાની શક્યતા. અલનીનોની અસર ઓછી થતાં લા નીનો એક્ટિવ થતાં જ રોજ નવા સાયક્લોનનું સર્જન થતાં કમોસમી વરસાદનું જોર વધ્યું. ઋતુચક્ર ખોરવાઈ ગયું. સમગ્ર સૌરાષ્ટ્રમાં 2-3 વખત ભર ઉનાળે તરબોળ કરી નાખ્યું છે. કુદરતનો પ્રકોપ ચાલુ વર્ષે પણ યથાવત રહ્યો છે. નાના મોટા વાવાઝોડાની સાથે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા. સરકાર વહેલાસર સહાય અને ઘાસચારાની આયોજન કરે તેવી માંગ સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉઠી રહી છે. માર્કેટિંગ યાર્ડો અને હરાજીઓના કામકાજ છેલ્લા 15 દિવસથી ઠપ થઈ ચૂક્યા છે. ડુંગળીના ઢગલાઓ ખાતરમાં પરિવર્તન પામ્યા છે. જોતા રહો gujarat bandhu ffg YouTube ચેનલના માધ્યમથી સમગ્ર ગુજરાતના ખેડૂતોની ખાટી મીઠી વાતો. તમે એક દર્શક તરીકે જો ખેડૂત હોવ તો આ વિડીયોને લાઇક કરશો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો અને કેવું નુકસાન થયું છે તે જણાવશો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.